નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ દ્વારિકાથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પીજીવીસીએલ ત્યારે ઘોર બેદરકારીથી બે ખેડૂતના કરુણ મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે સોનારી ગામમાં ત્યારે પીજીવીસીએલ ત્યારે બેદરકારીથી બે ખેડૂતના કરુણ મોત થયું હતું. ખેતરમાં કામ કરતા રામસંગ જાડેજા અને તકુબા જાડેજાના માથા પર તૂટી પડેલા જીવંત વીજ વાયર ત્યારે પડ્યો હતો, જેથી તીવ્ર ત્યારે વીજનો ત્યારે ઝાટકો લાગ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો સ્થાનિકો તાત્કાલિક જામખંભાળિયા સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે મિત્રો, પરંતુ તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ગ્રામજનોએ ત્યારે પીજીવીસીએલ જવાબદાર ઠેરાવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.